હા, મન નથી પોહાતું.
તો તમારે તમે તમારા ભગવાનને તમારે કેવું છે ને, રામાપીરને કહો ને, તમે શું છો? તમે કહો મન નથી પોહાતું.
તમારે કરવા આવવું જોઈએ એમ કહું.
તમે નો આવવું હોય તો રામાપીર તમારો પ્રાઇવેટ થોડો છે.
હા, અમારો પ્રાઇવેટ જ છે ત્યાં.
એટલે રામાપીર તમારા બાપનો છે?
હલો.
કોણ?
રાજુ.
હે?
રાજુ બોલું.
રાજુભાઈ
મોવિયાથી.
મોવૈયાથી?
હા.
બોલો.
આ મિસ કોલ છે.
મોવૈયાથી રાજુભાઈ, તમારો મિસ કોલ મારો ન આવ્યો હોય. આ ઓલા રામાપીરના ભુવારી ઈ?
હા.
શીશક વાળા?
હા.
છે, તમે રામાપીરના ભુવા છો?
તો
ઠીક. આ ઓલા તમારા કઈક ઓલા ઓલી તકતી મારી છે એમાં કઈક અભડસેટ નું લખ્યું છે ને એવું બધું લખ્યું છે, એના બારામાં તમને ફોન કર્યો ભાઈ.
હા.
કે આમાં અહીંયા અભડસેટ છે, અહીંયા કોઈ એવા માણસો મંદિરમાં પ્રવેશ કરવો નહીં, એટલે એવું ક્યાં રામાપીરે કીધું છે?
એટલે કઈ આપણે ટાઈમમાં હોય.
ટાઈમમાં હોય તો રામાપીરનો જન્મ જ ન થયો ને. ટાઈમમાં તો જે બાઈ નો હોય એને રામાપીરનો જન્મ ન થાય, ખબર છે?
એટલે
જે સ્ત્રી છે એ ટાઈમમાં જ ન થતી હોય તેનો બાળક જન્મે?
એટલે એ આમાં હોય ને અમુક નિયમ હોય ને એમ.
હું એમ કહું છું, રામાપીરનો જન્મ થયો ને ઈ જે બાઈને, જે સ્ત્રી આ જગતની આર્ય નારી, ઈ જો ટાઈમ માસિક ધર્મ માથે ન થતી હોય તો એના રામદેવજીનો જન્મ ન થાય. ભગવાન કોઈ પણ ભગવાન આ વિશ્વનો જન્મ લઈને આવ્યો, ઈ બાઈ જો સ્ત્રી માસિક ધર્મ માથે ન આવતી હોય તો એનો આ દુનિયામાં સૃષ્ટિ માથે સર્જન થતું નથી, એવું તમે જાણો છો?
હું જાણું છું, એટલે લખ્યું હોય ને, નકર તો મટન ખાતા ખાતા મારું કે રહેલા જાય.
મટન ને ભૂલી જાઓ, મટન ને નાના કાંઈ લેવા દેવા નથી. આ શરીર છે એ માંસ મટન નું છે, આ દેહ રહ્યો એ શેનો છે?
હા, એ ખાતા ખાતા હેલા જાય તો એ બીજા મંદિર કહેવાય ને, આપણે આમાં નથી પોહાતું એટલે લખ્યું જ મેં.
અરે તમારે તમે નથી પોહાતું એટલે તમે એમ કહો કે એટલે કેમ નથી પોહાતું? નથી પોહાતું તમારે નથી પોહાતું?
હા, મન નથી પોહાતું.
તો તમારે તમે તમારા ભગવાનને તમારે કેવું છે ને, રામાપીરને કહો ને, તમે શું છો? તમે કહો મન નથી પોહાતું.
તમારે કરવા આવવું જોઈએ એમ કહું.
અરે સાહેબ, તમે આખી વાત સમજતા નથી. તમે નો આવવું હોય તો રામાપીર તમારો પ્રાઇવેટ થોડો છે.
હા, અમારો પ્રાઇવેટ જ છે ત્યાં.
કેમ પ્રાઇવેટ છે? રામાપીરે તમે ન્યા કણે કોઈ શીશકમાં રામાપીરનો જન્મ આપ્યો છે કોઈએ?
ના, એ જમીન મારી છે એટલે
ભૂલી જાઓ, જમીનની વાત નથી, રામાપીરની વાત કરો. રામાપીરનો જે જન્મ છે ઈ કોઈનો મારી ભાઈ, તમે મારી વાત સાંભળો. આમાં ખોટા કેસ કબેડા થાય, ખોટું થાય, ખોટું થશે એમ કહું છું. તમે અભરસેટનું લખી શકો, રામાપીર કોઈનો પ્રાઇવેટ છે?
જયજોન બંધિયા પણ બંધિયા.
ક્યાં ગણે? હા તો હાલો બંધિયા, હાલો મારી ભેગા ઉપર એ બંધિયા, હાલો મારી ભેગા, કોણ ના પડે? હા તો હાલો, ક્યારે આવો છો? હા પણ બંધિયા આવી એટલે એનો મતલબ એવો થઈ ગયો કે તમે કોઈની કોપી આપણે મારી વાત અરે તમે આખી વાત.
ન આવવું. હાલો હાલો.
હાજી.
હા, ફોન કર્યો હતો ને હમણાં તમે?
હા.
મનસુખ.
હાજી.
હા હા, એમાં કઈ આપણને કઈ ખબર પડતી નથી, બરાબર છે?
જે તમે જે જવાબ દીધો એ તમને ખબર છે? તમને ખબર નથી પડતી પણ?
અરે પણ ઓળખતો અને બીજા નંબરમાં
ધર્મને તો ઓળખો છો ને? તમે ધર્મને ઓળખો છો? તમે જે જન્મ લીધો એ માસિક ધર્મમાં ન હોત તો તમારો જન્મ થાત?
અમને એ ખબર નહોતી પડે. અને આ 5 વર્ષ પહેલા અમે તો નવા છોકરા છે.
અરે તમે હમણાં જવાબ દીધો, તમે મને તુકારો કર્યો તો તારનિયા નો આવું.
અરે મને
તમે હું કીધું તું હમણાં આની પેલા હું કીધું રાજુભાઈ, તમે આની પેલા હું કીધું કે તો તારે ન્યા નો આવવું. એટલે રામાપીર તમારા બાપનો છે?
અમારા બાપનો નથી, કોઈના
તમે હું કીધું, તમે હું કીધું કે તો તારે ન્યા નો આવવું?
અરે આપણને ખબર જ નથી.
ખબર પડતી હોય તો પછી ભુવા થઈને બેઠો, તમને તમારા રામદેવજી હે,
ભુવા નથી ભાઈ. ભુવા જ નથી કોઈ.
તમે રેવા દો, તમે રામાપીરના ભુવા છો, તમે અજમલ રાજાનું પાત્ર લ્યો છો.
ના બાપા ના.
અરે હું ના બાપા ના, તમે ખોટું બોલો માં, તમે અજમલ રાજાનું પાત્ર નથી લેતા.
પાત્ર લઉં છું એટલે ભુવા.
તમે ખોટું, હજી તમે ખોટું બોલો છો, હજી તમે ખોટું બોલો છો.
હા, એટલે ભુવા થોડા થઈ ગયા ગણાય.
તમે રામાપીરનું ન્યા ગણે, તમે દાણા જોશો, રામાપીરના પાઠ નાખો છો, બધું તમે કરો છો ને, કેમ નથી કરતા?
અમારે બીજ ઉજવી છે અમે.
એટલે તમે તમારી તમે જ્યાં રામાપીરનું છે એમાં તમે દાણા નથી જોતા એવું કયો છો?
નહીં નહીં નહીં.
હજી હજી રાજુભાઈ સાચું બોલી જાઓ.
હા, કાંઈ કોઈ વસ્તુ નહીં. અમે એક મહિનો રજા લીધી ને, એક મહિના પૂરતું જ અમે રાખ્યું હતું, પછી બંધ કરી દીધું અમે.
એટલે જે હોય તે તમે અત્યારે રામાપીરને તમે રામાપીરને ગીરવા લાખી લીધા ને તમે કીધું તો તું તારે ત્યાં નો આવું, કાં તું બંધિયા જઈ લો જઈ જો. એટલે આ રામાપીર છે એ તમારા એકનો પ્રાઇવેટ છે, તમારા મંદિરે કોઈ આવે એને તમે ના પાડી શકો. કોઈ માસિક ધર્મમાં બાઈ હોય તમારે એને કહેવાનું તમારે તારા નહીં આવવાનું. તો રામાપીર દીકરા દે છે તો માસિક ધર્મમાં આવ્યા વગરનો રામદેવજી કેવી રીતે દીકરા દે છે એ મને સમજાવો ને.
એ આપણને એમાં કઈ ખબર નથી, અમે આમાં કઈ બુદ્ધિ નથી, બરાબર છે?
નો હોય તો પછી આપણે વ્યવસ્થિત બોલાય. તમે તમારી તામાં બોલતા હતા, તમે તમારા અવાજથી બોલતા હતા, તમે મને ન્યા લગન કહી દીધું તો તારે નો આવવું ન્યા.
મને એમાં કઈ અમને કઈ
ખબર ન હોય તો આમાં ખબર પડી જાય સાહેબ, આમાં બધી ખબર પડી જાય. આપણે જેને કોને બધા વ્યક્તિ હરખાનો હોય, કોઈ સામાજિક કાર્યકર હોય, કોઈ બધા, અમે કોઈ નાસ્તિક માણસ છીએ, અમે ધર્મ લઈને બેઠા છીએ, બધા ધાર્મિક માણસો હોય છે. પણ તમે જે જવાબ દીધો એ રામાપીરના ધર્મ બારામાંથી તમે આવતો નહીં જાતો નહીં, એ બધું રામાપીરે એવું શીખવાડ્યું તમને?
અરે અંધાય આવે છે અમારે
તમે અત્યારે મને કીધું છે, મને ટેલિફોનમાં શું કીધું તો તું આવતો નહીં
એમ. અમારે તો ટોટલ
તમે મને તમે રાજુભાઈ તમે મને ટેલિફોનમાં તમે ફોનમાં
એમ નહીં, અમારી 4 પેઢી થયા પરબની કંઠી, બરાબર છે?
અરે પરબની કંઠી તો પરબ વાળા, તો પરબ વાળા એ તમને આવું શીખવાડ્યું છે?
આવી તો આપણને નો ખબર.
તમે તો પછી પરબને શું કામ બદનામ કરો છો? પરબને બદનામ શું કામ કરો છો? બીજી જગ્યાને શું કામ બદનામ કરો છો? ભૂંડા કામ તમે કરો અને બીજી જગ્યાઓના નામ દેવાના.
આપણને તો એમાં એટલી ખબર ન હોય ને કાંઈ.
હા, ખબર ન હોય તો હવે એની બાબતમાં તમે માફી માંગી લ્યો ભાઈ રામદેવજીની બધાની, કેમ કે અમારે કાંઈ લેવા દેવા નથી, અમારે કોઈ આનાથી ને તમે ધર્મ લઈને બેઠા છો, અમે ધર્મનું પાલન કરી છીએ, ધર્મને માની છીએ, પણ ઈ ધર્મના તમારી કોને અધર્મને નથી માનતા કે ન્યા કણે સુદ અસુદ વાળી બાઈને નહીં આવવું, ફલાણા નહીં આવવું, હુકમથી નહીં આવવું.
ના, અંધાય આવે છે, બરાબર છે. અહીં તો કરી છે, અંધાય આવે જ છે, બરાબર છે.
તમે ફોનમાં એવું કીધું તો તાર ન્યા ન આવવું.
હોય નહીં, પેલી વાત તો ઈ છે.
તમે મને ફોનમાં કીધું તો તાર ન્યા ન આવવું, તમે મને શું કીધું તું?
એમ હવે મને કઈ એ બાબતે કઈ ખબર નથી, બરોબર. આ રીતનો ફોન અને ન્યા કણે તો શું છે કે અંદર આવતા હોય, અમે કોઈ હોય ન્યા હોય નહીં વાડીએ, બરાબર છે.
હવે આમાં
આવવાની રીતે સાવી ન્યા પીડી હોય અને ભાઈ ભૂલ થઈ ગઈ મારી, બરાબર છે.
કાંઈ કાંઈ વાંધો બધી વાત સાચી છે, પણ અત્યારે તમે જે ભાષા વાપરી એ રામાપીરની ભાષા હતી, આ ધર્મની ભાષા હતી. તમે કીધું કે તારે આવવું કે ન આવવું એમ.
એ હવે હું તમને કહું, હવે અમે તો છોકરું થઈ, બરાબર છે,
આમાં બધા હું છોકરું છું, હું કોઈ 60 વર્ષનો નથી હો, હું 35 વર્ષનો જ છું, એટલે હું છોકરો જ છું.
એમ. અને કઈ ભૂલ થઈ હોય એ હવે હું તમને કહું છું, કાંઈ મારી ભૂલ થઈ ગઈ હોય તો માફી માંગુ છું, મને કઈ ખબર નથી.
હા, અરે અમારે ઈ ક્યાં માફી, તમે તો હા
આ તો જો મારે ઘર જેવો છે, મને મોહનભાઈ ની રહ્યા ને એને પૂછ્યો શીશવ, બરાબર છે.
કાંઈ વાંધો નહીં, અમારે કોઈથી કોઈ મતલબ, અમારે કોઈ હારે સંબંધથી મતલબ જ નથી. આ તો તમે તકતી મારી ધર્મના નામે અને વિવાદ ફેલાય એવી તમે શક્તિ મારો છો.
એમ. અને એ તો કાઢી નાખી. જો મને મોહનભાઈ નો ફોન આવ્યો ને તો કે રાજુ આવું છે.
હા.
મેં કીધું ભાઈ મને એમાં કઈ ખબર નથી, તને ખબર છે ભાઈ 5 વર્ષ પહેલા આપણે કીધું મંદિર થાપ્યું, બરાબર.
હમ
કોક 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 આમ કહેતા હોય એ રીતની મારી આપણને તો એ મારી કઈ ભાન નથી, એ તો બરાબર થઈ ગયા. પછી તમને હોતે ખબર છે, બરાબર છે.
હમ વાંધો નહીં, પણ હવે જે ધર્મ લઈને બેઠા ને એમાં સમાનતાનો ધર્મ, સનાતન ધર્મ, સનાતન ધર્મ એટલે સર્વોપરી.
એમ.
તમે સનાતન ધર્મના વાળા નીચે થઈને આવું કરો ને આવું લખો ને બાયું અંદર નો, એ સ્ત્રીનું એક અપમાન છે.
હા,
શું છે?
ના એટલે આ તો અંદર કહેતા હોય ને હવે
તમે એવું કીધું કે ભાઈ જે બાયુ માસિક ધર્મમાં હોય, દાદા તમારો જન્મ થયો એ માસિક ધર્મમાં બાઈ નો હોત તો તમારો જન્મ નો થયો. તમારી માં છે ને એ જો માસિક ધર્મમાં નો હોત તો તમને તમારો જન્મ જ નો થયો હોત. ભગવાન પાસે એવી અલૌકિક કોઈ તાકાત નથી કે બાઈની કોથળી નો હોય છોકરા જને.
હા એ તો બરાબર છે. એટલે આપણને એ માયલું જ્ઞાન હોય નહીં.
અને તમે એનો વિરોધ કરો છો. અરે સાહેબ, આ ધર્મની અંદર એવા લાકડા ખાયલા છે, જે દીકરો જન્મ લે છે એને ભગવાનના પારણે મૂકો છો કે મારા ઘરે દીકરો થયો ને બાઈને બારી રાખવામાં આવે છે કે તને હજી તારે તને હુતેક નડે છે. જેને જન્મ દીધો ઈ સ્ત્રી, એટલે એને કીધું કે નારીનો નીંદો નહીં નારી નરની કારણે, નારી થકી નર નીપજે. ક્યાં ધ્રુવ, પ્રહલાદ, બાબા સાહેબ, વીર મેઘમાયો, આવા મહાપુરુષોનો જન્મ દેનાર એક સ્ત્રી જ હતી. હનુમાનજીને જન્મ દેનાર સ્ત્રી હતી. જો એ માસિક ધર્મમાં કોઈ ન હોત તો એનો જન્મ જ ન થયો હોત.
હવે આપણને તો એ માયલું કઈ જ્ઞાન હોય નહીં.
ભલે સારું છે હોય તો.
બરાબર છે. અને હું મારું મેચ કાઢ નાખ્યું બોલ્યું, બરાબર.
ભલે ભલે, પણ આપણે આ બધું કોઈ કોઈ ચડાવે કોઈ કરે એમાં અંધશ્રદ્ધામાં ન પડવાનું. આપણે શ્રદ્ધાને મનાય, શ્રદ્ધા એ મહાપુરુષ છે, પણ અંધશ્રદ્ધા છે એ તમે જાણ્યું નથી, જોયું નથી, ઠોકી બેહાડ્યું.
આપણને ખબર જ નથી. આ તમને છે એવી શોખી ખુલ્લી જ વાત કરું છું ને કે આપણને એમાં એલું કેમ કે અમે છોકરાને 5 વર્ષ પહેલા મંડળ થાપ્યું ને તો એમ
તમે જે વાણી વર્તન કર્યું ને એ તમારું બાહુબલી વાળું વાણી વર્તન હતું સાહેબ. અત્યારે તમે જે વાતો કરો છો એ પેલા ફોનમાં એ વાત નહોતી કરી, અને તમે કાપી નાખો ફોન, સીધો કાપી નાખો કે તું ત્યાં ન આવતો એમ એમ કરીને તમે કાપી નાખો.
ના ના એવું નથી. હવે હું તમને કહું, મને કઈ ખબર જ નથી આ બાબતે, તો હું શું જવાબ દઉં?
મને એટલી તો ખબર હોય છે ને, તમે ભારત દેશમાં રહ્યો છો, તમે આ અટાણે રામા મંડળ રમવા જાવ છો, અજમલ રાજાના પાત્ર લ્યો છો, આ મહાપુરુષોએ હું કર્યું એની તમને ખબર છે ને? તમારા રામા મંડળમાં કોઈ દી તમે ડાલીબેનનું પાત્ર લીધું ક્યારે?
અરે અમારે તો સમજી લ્યો કે અમે ગૌશાળા કીધી ને, ના ના
એમ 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 હું પૂછું એટલું બોલો. તમે તમારા રામા મંડળની અંદર ડાલીબેનનું પાત્ર કોઈએ લીધેલું?
ના ના એમાં તો આવતું જ નથી ને, તો પૂરું થઈ જાય.
હું કામ ઉભા રહ્યો, હું કામ નથી લેતા ડાલીબેનનું પાત્ર? હું કામ નથી લેતા એ મને કયો છે કે એ હરિજનની દીકરી હતી, દલિતની દીકરી હતી, એટલે તમે એનું નથી લેતા. તમે કોમમાં જ મૂક્યો જ નથી સાહેબ.
એવું ન હોય આમાં, કેમ કે આ તો આગળ વધે છે.
તો ઉભા રહ્યો, તમારે રામા મંડળ સાંભળો, અત્યારે તમે સાંભળો, ઓલા ગોવાળમાં રબારીમાં ઓલા બધા બળિયા લઈને નીકળ્યા હતા, કેવું બધું સીધું થઈ ગયું.
અમારે તો જો અમે આ 4 વર્ષ થયા રમી, બરાબર છે.
અમે ઉભા રહ્યો તો રામા મંડળમાં રામાપીરની બેન ડાલીબેન હતી, તમારા રામા મંડળ રમો છો તેદુના તમે કેદી ડાલીબેન નું પાત્ર લીધું એ મને કયો છે.
બીજા અંદર રમતા હોય ને અમારે તો અમે તો જોઈ જોઈને અમે શીખા છે, બરાબર.
એમ જોઈ હું તમને એટલું જ પૂછું છું, રામાપીરમાં રામદેવળાની અંદર ડાલીબેન નું પાત્ર આવે છે કે એમાં છે ત્યાં મંદિર રામદેવળા?
બીજાનું અરે ડાલીબેન મેન છે
મેં તો તમે તમારા રામા મંડળની અંદર કેટલા ડાલીબેન નું પાત્ર ક્યાં ક્યાં રામા મંડળમાં લીધેલું?
એમ,
એક રામા મંડળમાં ડાલીબેન નું પાત્ર નથી લીધું તમે.
એ તો મેન છે, સમજી લ્યો.
તો હું કામ નથી લેતા? તો તમે રામા મંડળ રમો છો, તમે આ જાતિને નીચે બતાવવા માટે કરો છો બધું કામ ભાઈ.
ના એવું નથી, અમે તો શીખીને જો અમે હે ને
તો તમે ઉભા રહો, તો તમે રામા મંડળના પ્રમુખ છો, તમે રામા મંડળ રમો છો, તમે અજમલ રાજા બનો છો, ડાલીબેન કેટલી વાર આવી એમ કહું છું?
આમાં અમે તો શીખા છે બીજાનામાંથી, બરાબર છે.
તો શીખા તમે બીજામાંથી શીખા, પણ ડાલીબેન છે એ તો તમે સાંભળેલું જોયેલું કે નથી જોયેલું?
બીજાનું જોઈ જોઈને હા એ સાંભળેલું જ છે.
તો તમે કેમ તો તમારા રામા મંડળમાં ડાલીબેન કેમ નથી આવતા?
તો કોઈના મંડળની અંદર આ તો આપણે તો 4 વર્ષ થયા, બરોબર.
તો તમે ઈ જેટલા રામા મંડળ છે ને એ બધાને કહી દેજો, ખોટું બંધ થઈ જાય. તમે જાતિ પ્રત્યે રામા મંડળમાં રામાપીરના વેહ પહેરી અને પછી તમે કોઈ જાતિનું અપમાન કરો છો તો એ વ્યાજબી વાત છે?
ના ના એ તો બરાબર જ છે ને, અને એ તો મેન છે, બરાબર.
તો ડાલીબેન કેમ નથી આવતા? તો ઉભા રબારી આવે છે, રબારણ આવે છે, બાપુ આવે છે, પ્રધાન આવે છે, બધાય પાગ્યા આવે છે, પણ ડાલીબેન એક નથી આવતી. તો આ રામા મંડળમાં ડાલીબેન છે કે નથી રામાપીર ભેગા?
એ તો છે જ ને, એને બેન કીધા.
તો તમે શું કામ નથી રમતા? તો તમે એનું પાત્ર કેમ કોઈ લેવડાવતા નથી?
તો વસ્તુ એવી છે, હવે આમાં અમારે તો સમજી લ્યો કે અમે 4 વર્ષ થયા, બરાબર છે. અમે તો બીજાનામાંથી શીખી.
4 વર્ષને ભૂલી જાઓ સાહેબ. તમે ધર્મને જાણો છો એટલે મેં તમે કહી છીએ, તમે ધર્મના તમે ભુવા છો, તમે ધર્મ લઈને બેઠા છો, તમે અજમલ રાજા બનો છો, તો ડાલીબેન કેમ કોઈ બનતું નથી હું એમ પૂછું છું.
તો એ તો આવડા કોઈ કરેલું જ નથી પહેલેથી, બરાબર?
કરેલું નથી.
વર્ષો થયા.
જાતિ જાતિ નડે છે, જાતિ નડે છે ભાઈ, ત્યાં જાતિ નડે છે, કોઈએ કરેલું નથી એવું નથી. ઈ ડાલીબેન ને ઓળખો છો?
જાતિ તો એની બેન થઈ છે.
ડાલીબેન કોણ હતી?
હવે એમ નહીં,
ડાલીબેન કોણ? ઉભા રહ્યો, ડાલીબેન કોણ હતી તમે જાણો છો? હે, ડાલીબેન કોણ હતા?
ડાલીબેન કોણ હતા? હરિજન હતા.
તો તમે કહો છો ને કે નથી મને ખબર.
એટલે ડાલીબેન નું કહું છું કે એના બેન છે.
તો તમારા રામા મંડળમાં કેમ નથી લેતા? તમે તમારું રામા મંડળ બંધ કરી દીજો. ડાલીબેન નો આવે ને ત્યાં લગી રામા મંડળ રમતા જ નકર ગમે ત્યાં હું તમને કરાવીશ. અત્યારે તમે ડાલીબેન હરિજન શબ્દ બોલો છો, હરિજન શબ્દ તમારાથી ન બોલાય.
એમાં હું અરે એમાં હું ભેગો છું, સમજી લ્યો કે ડાલીબેન નું પાત્ર લેતા હોય તો અમને કઈ વાંધો જ નથી.
તમને હમણાં તમને એવું બોલ્યું હોય તો હા,
અમારે તો જો ગાયો ક્યાં આવે છે એ પાત્ર કઈ રીતે?
તો શું કામ નથી લેતા એમ કહું છું. તમે જાણો છો, તમે જો જાણો છો, તમે ભાઈ પ્રમુખ સાહેબ, ભુવા સાહેબ સાંભળી લ્યો, આ તમે જાણી જોઈ અને નથી લેતા.
હા,
તમે જાણો છો કે બાઈ કોણ હતી એટલે તમે નથી લેતા. રાજા બનો છો, પ્રધાન બનો છો, પાગિયા બનો છો, ગુંડા બનો છો, અજમલ રાજા બનો છો, પણ ડાલીબેન કેમ કોઈ બનતું નથી એમ પૂછું છું.
આમાં ઈમાયલું કઈ વિરોધ આવતો જ નથી. એનું કારણ છે જે આવે છે બરાબર,
તમે ઉભા રહ્યો, વિરોધ નથી તો વિરોધ નથી આવતા તો તમે કેમ રામા મંડળ? કોઈ રામા મંડળ વાળા ડાલીબેન નું પાત્ર લેતા નથી, એ બધાનો વારો છે.
કેમ કે અમારે તો આ 4 વર્ષ થયા, બરોબર?
તમે ધર્મના બહાને અધર્મ ફેલાવો છો.
વર્ષો ત્યાં રમે એમ નહીં,
નહીં, ધર્મના બહાને અધર્મ ફેલાવો છો ભાઈ.
વર્ષો ત્યાં હંધાઈ રમે છે. કોઈ દી આપણે આમાં તો જોઈ જોઈને ઠીક છે, બરાબર? અને હંધાઈને ખબર છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
અમે તો
હવે તમે રમો ને ડાલીબેન નું પાત્ર લઈ જાઓ, નકર રામા મંડળની તારીખ ન લેતા, નકર મને ખ્યાલ આવ્યો ને તો હું ત્યાં આવીશ પોલીસની ગાડી લઈને.
હા તો કઈ અમારે શું લેવા દેવા, બરોબર? અમે તો મંડળ જ ન રમે, ગીરાઈ ગયું મંડળ.
ભલે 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 ભલે, વાંધો નહીં, ભલે ભલે, હા બસ બસ.
કેમ કે અમારે તો ગાયું વાટું કરે, અમે તો કઈ છે નહીં,
અમે તો અમે ક્યાં ગાયું, અમે ગાયું હતું કરી. હું ગૌશાળા મેં હમણાં ચાલુ કરી છે, હજી મારે ગાયું લેવાની છે, અમે ગૌશાળાનો કાર્યક્રમ કરી છે.
બરાબર છે?
પણ તમે જાતિભેદ નથી, જાતિભેદ નથી મુકાણો ને ભાઈ.
એ તો કઉ છું નહીં, અમારે નથી. જો અમારે હે ને, હવે હું તમને કહું, અમારે કોઈ જાતનું અમારા ગામમાં પૂછી દીધો મારા નામથી અમારે વિરોધ એમ
હમ મારે અરે સાહેબ, અત્યારે તમે જવાબ દીધો ને એની ઉપરથી જ મને ખબર, ગામમાં પૂછવા થોડું જવાનું હોય. તમારા મોઢેથી જે ફૂલડા જીડ્યા એ અમે તમારા મોઢેથી સાંભળી લીધા. એ તો અત્યારે તમારામાં ફોન ચાલુ થઈ ગયા એટલે તમે અત્યારે બધી મિયાની મીંદડી ઘણી વાતો કરવા માંડ્યા, નકર તો તમે તો
ના. મને મનહરભાઈનો, જો મનહરભાઈનો જ ફોન આવ્યો અને એ મારા બાપુજી
હા, મનોહરભાઈ, મનોહરભાઈ
વ્યવહાર છે. હે હા, શીશકભાઈ.
ઠીક, કાંઈ વાંધો નહીં. સારું, હું એક કામમાં છું, પછી રિંગ કરશો.
હા.